હમ જીએંગે ઓર મરેંગે ऐ વતન તેરે લીએ, અરે દિલ દિયા હૈ અરે જાં ભી દેંગે ऐ વતન તેરે લીએ. ધરતી ગમે જેના પાતર વહાવે એવા પાડીઓ થઈને હું જાવું રે ગડવૈયા મારે. એ ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું. હર હર મહાદેવ હર, જય શ્રી રામ. રામ રામ સીતારામ, જય માતાજી, હર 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 મહાદેવ હર. તમે બધા મજામાં હે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. અને આજે ગામડામાં આવ્યો છે. મારે હે ને ગામડાની જ ડિલિવરી હોય બધાય, ટાઉનમાં કંઈ લગભગ જવાનું આવતું નથી. બીપીડીની કરા પણ વધારે ગામડામાં જોઈ તો આવી રીતના ગામડા બધા મસ્ત મસ્ત જોવા જડે અને તમને જે કંઈ હોય દેખાડતો રહા. આ એક પાર્ક જેવું છે અને આ ઝીણકું ગામડું છે ને જો આમ ઝીણકોક જૂનો ટેલિફોન બૂથ છે. પેલા જૂના આ રીતના ટેલિફોન બૂથ આ હતા, એવું કંઈક છે. તો હાલ્યા રાખે, ભેગા રહીજો, મજા આવી છે કે જે કંઈ છે એ દેખાડતો રહે અને નવીન હોય છે તો બી દેખાડતો રહે. આ રીતના એના ફાર્મ હોય ને ફાર્મમાં બધા આ રીતના ઘેટા બકરા બિચારા સરતા હોય. આ બધી જગ્યા છે ને સરવાની છે અને આ એના બધા ઓજારો છે. જુઓ કેવા બાકી મસ્ત મસ્ત છે ને. એટલે આવું કંઈક છે મસ્ત ફાર્મ. આ રીતના છે ને આ બધા ઓજારો છે ને વા બધા છે ને ગાયોના તબેલા છે, ગાયોનો સામાન. તો જો ઘોડા છે ને ખાય મસ્ત મસ્ત. જો આ ઘાસ લીધો બે ત્રણ ઊભા છે હે. આ રીતના બધા સરતા હોય ખેતરોમાં અને જો ફાર્મ હાઉસ છે.
આવું કંઈક છે, જોઈ લ્યો, ઘોડા કેવા મસ્ત છે. આ ફાર્મ છે. ધરતી ગણે જેના પાથર વહાણે એવા પાડીઓ થઈને પૂજાવું રે ઘડવૈયા મારે. એ ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું. હર હર મહાદેવ હર, જય શ્રી રામ. તો જો આ ઘોડારામ સરે હે એમ મસ્ત મસ્ત, અને ડિલિવરી થાય છે ને કામય થાય છે ને આવું તમને બધું દેખાડતો રે. ભેગા રહીજો, મજા આવે તો જીક ટહુકો કરજો, કોમેન્ટ કરજો અને તમને કામ કામ ગમે એ જે કહેતા રહીજો તો હું બતાવવાની કોશિશ કરી. બાકી જ્યારે ફ્રી હોય તાર બતાડતો રહે અને ભેગા રહીજો. તો હમણાં સમર આવી છે, ગરમી આવી છે, તડકો આવી છે, બહુ મજા આવી છે અને બહુ સારા સારા પ્લેસો તમને બતાવવાની કોશિશ કરી. બાકી તો નવીની હે દેખાડતો જ રહે. ખુશ રહીજો હંમેશા, હપે ને રહીજો, મા બાપનું ધ્યાન રાખજો. આવા ઘર હોય મસ્ત મસ્ત અને આ માથે આવું જારી જેવું ફિટ કરી દે અને ટાઢાઈ ન લાગે ને ગરમી ન લાગે. એ પહેલાં મેં બતાવ્યો હતો વિડીયામાં તમને. એકદમ જોરદાર ઘર મસ્ત હોય જે આ રીતના કેવા હે અસલના. આ ઇન્ડિયાના ગેટ જેવું ગેટ છે. તો આવું કંઈક છે. ગામડામાં તો આવું જ જોવા જડે. ટાઉનમાં કાંઈ આપણે જવાનું થતું ને ટાઉનમાં જઈએ પણ ઓછા જઈએ, એટલે આ ગામડાની બધી મજા એના પાસે જ છે. ને અટાણે સમર હે ને જોવો છે આ કેવા મસ્ત મસ્ત ઘર હે. આ રીતના હે કોટેજ હોય. આ ઘાસલી અલી ઘઉંની જે વધ્યો હોય ને એ આણા ઉપર મસ્ત મસ્ત ગોઠવી દે એકદમ જોરદાર. અને જો કેવું મસ્ત હે ઘર. આના અહીંયા ઓલ્ડ પીપલ બહુ રહેતા હોય, મોટી ઉંમરના જે હોય ને એ લોકો. તો ગામડામાં તો આવું જ જોવા જડે.
તો ગાયું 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 ગાયું, બધી ગાયું જ છે ને આ. તો અહીંયા પણ જો એટલું ગાયું છે, કેટલું ગાયું છે જો, મસ્ત મસ્ત જો બેઠ્યું એકદમ જોરદાર. અને ફાર્મ હાઉસ છે, આ ડેરી ફાર્મ છે. તો આ રીતના મલક ગાયું જો આ સરે ને બેઠ્યું બિચારી તારે મસ્ત મસ્ત. આવું કંઈક છે જોરદાર જો. આથી સેટ વાહ સુધી આ બધા ફાર્મ જ છે જો, ખેતરું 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 અને ગાયું મસ્ત મસ્ત બેઠી જોરદાર. સો what is છે? આવજો, કેમ છો?
આવજો.
મજામાં?
મજામાં.
<laughs> તો જો આ ભાઈ બી બોલે છે ગુજરાતી, આપણા ગુજરાતીને કેટલી like કરે.
Yeah, I know the bad ones too.
<laughs> That's the wrong word.
Dirty ass.
<laughs> Okay મારા ભાઈ, આવજો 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 આવજો.
આવજો.
હું જ્યારે આ પોઈન્ટ ઉપર આવે ને ત્યારે મને એટલી મજા આવે ખરેખર દિલથી. આ ડિલિવરી પૂરી થઈ ગઈ ડીપીડીની, આજે સવારે ગોતો અને ગામડાના હતા, એલી 14 હતા, એટલે મેલ્ટનની આજુબાજુના વિલેજ સાઈડ જ હતા. તો મારે વિલેજમાં જ ગામડામાં જ હોય વધારે. અમારે જે આ અમારા ડીપીડીના જે બોસ છે એની બધાની કન્ટ્રી સાઈડે જ હોય, ટાઉનમાં ઓછા હોય. તો એવું કંઈક છે, આવું વાતાવરણ છે અને મસ્ત મસ્ત ડિલિવરી પૂરી થઈ ગઈ. તો આપણે હવે જઈએ ડીપીડીનો ડેપોમાં. તો એક મને મસ્ત ભજન આપણા દેશનું ગાવાની ઈચ્છા થઈ, તો તમને બી સમજાવો સંભળાવા. આપણે કર્માનું છે ગીત બહુ મસ્ત છે અને મને બહુ ગાવાની મજા આવે. હમ જીએંગે ઓર મરેંગે હૈ વતન તેરે લીએ, અરે દિલ દિયા હૈ અરે જાં ભી દેંગે હૈ વતન તેરે લીએ, હૈ વતન तेरे लिए। अरे हिंदू मुस्लिम सिख ईसाई, हम वतन हम नाम है। हिंदू मुस्लिम सिख ईसाई, हम वतन हम नाम है। अरे हम जिएंगे और मरेंगे ऐ वतन तेरे लिए। दिल दिया है अरे जान भी देंगे ऐ वतन तेरे लिए, ऐ वतन तेरे लिए, ऐ वतन तेरे लिए। ओ श्री राम जय राम जय जय राम, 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 श्री राम जय राम जय जय राम।
તો આજે તો બહુ થાકી રહ્યા યાર, આજે બહુ ખીસ્યું. હમણાં કામ થોડુંક ડિફરન્ટ છે અને થોડુંક ખીસવું પડે, તો ધીરે ધીરે થઈ જાય, વાંધો નહીં આવે. પણ ડીપીડી હાર્ડ થશે જ થોડુંક, એટલે થોડોક ટાઈમ લાગે, પણ પછી બધું થઈ જાય. હાલો તો ઝીણકો વ્લોગ હે અને પાછું નવું કંઈક લઈને આવ્યું, ત્યાં સુધી તમે બધા ધ્યાન રાખજો. માતાજી બધાની રક્ષા કરે. પાછા મળ્યા. જય હિન્દ, જય ભારત, જય માતાજી.